ફી રેગ્યુલેશન કમિટી દ્વારા ખાનગી સ્કૂલોને ફી વધારીને ફી નક્કી કરવામાં આવી છે, તો એફઆરસીઓએ સ્કૂલની નક્કી કરેલ ફીનો order સ્કૂલોએ ફરજિયાત notice board પર મૂકવાનો, પરંતુ કેટલીક સ્કૂલ દ્વારા નિયમ હોવા છતાં notice board પર અને website પર order મૂકવામાં નથી આવ્યો, જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર કરાયો, જેમાં એફઆરસીનો order notice board પર ન મૂકનાર સ્કૂલ સામે કાર્યવાહી કરાશે. સ્કૂલની માન્યતા રદ કરવા સુધીના પગલાં ભરવામાં આવશે. તો જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ તમામ ખાનગી સ્કૂલના સંચાલક અને આચાર્યને જણાવ્યું હતું કે સ્કૂલોએ ફી રેગ્યુલેશન કમિટી દ્વારા અમદાવાદ ઝોનની ફી મંજૂર કરાઈ છે, જેમાં સ્કૂલને મળેલા ફીનો order નું અને શરતોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.
એફઆરસી એક્ટ પ્રમાણે જે ફી રેગ્યુલેશન કમિટી દ્વારા જે ફી નક્કી કરેલી હોય છે તે તમામ શાળાઓએ વિદ્યાર્થીઓને વાલીઓ જોઈ શકે તે રીતે notice board પર પ્રસિદ્ધ કરેલી રાખવી જરૂરી છે. આ પ્રમાણે સત્રની શરૂઆતમાં અમે દર વખતે જ્યારે ફી કલેક્શન કરવામાં આવતું હોય છે ત્યારે અમે ફરજિયાતપણે આનો પત્ર કરી તમામ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે જાહેર કરવા માટે અમે સૂચના આપેલી છે જ. છતાં પણ ગઈકાલે એક વાલી દ્વારા અહીંયા એવી રજૂઆત કરી કે ભાઈ, અમારી જે શાળા છે એણે એફઆરસી એક્ટ પ્રમાણે અથવા એફઆરસીનો જે order છે તે notice board પર પ્રસિદ્ધ કરેલો નથી. આ માહિતીને ધ્યાને લઈ અમે તમામ શાળાને સૂચના આપી દીધી કે ભાઈ, આખા વર્ષ દરમિયાન એફઆરસીનો order જે તમારો હોય એ order તમારે notice board પર પ્રસિદ્ધ કરવાનો રહે છે. એવું નથી કે શરૂઆતમાં આપણે રાખીને પાછળથી લઈ લેવાનું. આપણી શાળાની website હોય તો website ઉપર રાખી શકીએ. શાળાના notice board ઉપર સમગ્ર વર્ષ દરમિયાન જ્યાં સુધી એ 3 વર્ષ સુધી જે એની જ ફી રહેતી હોય છે, 5% વધારા સાથેની હોય કે નવો order આવે તો એ પ્રમાણેના order પ્રમાણેની ફી એમને નો order જે છે એ notice board પર મૂકવો જરૂરી બને છે. એટલા માટે અમે તમામ શાળાઓને સૂચના આપી છે.